આણંદ જિલ્લાની અંદર દારૂબંધીના કાયદાના ઉડ્યા લીરે લીરા. આણંદ જિલ્લાના Umreth માં સરકારી પરિસરમાં જ દારૂની રેલમછેલ જોવા મળી. આણંદ જિલ્લાના Umreth ની અંદર સરકારી કચેરીના પરિસરમાં જ દારૂની રેલમછેલ જોવા મળી. પોલીસ સ્ટેશન, નગરપાલિકામાં વિદેશી દારૂ અને બિયરના ટીન મળી આવ્યા છે. ન્યાય સંકુલમાં પણ વિદેશી દારૂ અને બિયરના ટીન મળ્યા. થર્ટી ફર્સ્ટ પહેલા જ જાહેર રસ્તા અને સરકારી પરિસરની અંદરથી દારૂની બોટલો અને ટીન મળી આવ્યા છે. પોલીસ સ્ટેશન, નગરપાલિકા, ન્યાય સંકુલ તેના પરિસરમાંથી દારૂની બોટલો અને બિયરના ટીન મળી આવ્યા છે. આણંદના Umreth ની અંદર દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડતા જોવા મળ્યા છે. તો જે રીતે સરકારી પરિસરોમાંથી જ દારૂની બોટલો અને ટીન મળી આવ્યા છે, અનેક સવાલ ઉઠી રહ્યા છે. Umreth માં સરકારી કચેરીના પરિસરમાંથી જ દારૂની બોટલો અને ટીન મળી આવ્યા. પોલીસ સ્ટેશન હોય, નગરપાલિકા હોય, ન્યાય સંકુલ હોય, આ તમામ જગ્યા ઉપરથી મળી આવ્યા.